નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ સાત બાર બે હજાર પચીસ રવિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો હા, આજે રવિવાર છે, એટલે કે રવિવારનો દિવસ સૂર્યગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણા આત્મવિશ્વાસ, સત્તા અને સન્માનનો કારક છે. માટે આ દિવસે આ રાશિઓ માટે કેવા સંકેતો સૂચવે છે તે આજે આપણે જોઈએ. બારે બાર રાશિઓ માટે પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ એ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો ઊંચો અને સારો એવો રહી શકે છે. તેમજ તમારા કાર્યક્ષેત્રે પણ આજે નવા નવા લાભના સારા એવા યોગો છે. તેમજ તમારા સરકારી કામકાજમાં પણ આજે સારી એવી પ્રગતિ તમારી થઈ શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સોનેરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારી આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં પણ તમારું સારું એવું મન આજે લાગી શકે છે. તેમજ તમારા રોકાણ માટે પણ આજે સારો એવો દિવસ છે. તેમજ તમારે આજે વાણીમાં મધુરતા રાખવાથી તમને ઘણો એવો સારો ફાયદો થઈ શકે છે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો મળી શકે છે. તેમજ તમારા મિત્રો સાથે પણ આજે તમે સારો એવો સમય પસાર કરી શકશો. આજે તમારા મોટા ભાઈ બહેનોનો તરફથી પણ તમને સારો એવો સહયોગ અને સાથ પૂરેપૂરો મળી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો છે. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ એ કર્ક રાશિવાળા માટે કે આજે તમારી કાર્યક્ષેત્રે સારી મહેનત તમે કરી શકશો. તેમજ તમારા મહેનતથી પણ પ્રશંસા સારી એવી થઈ શકે છે. તેમજ તમારા ઉચ્ચ અધિકારીઓનો પણ આજે તમને સારો એવો સહયોગ અને સાથ મળી શકે છે. તેમજ તમારા પિતા કે વડીલોના માર્ગદર્શન તમને પણ સારો એવો લાભદાયી આજે નીવડી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગ્રીન અને એમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો પૂરો સાથ તમને મળી શકે છે. તેમજ તમારી ધાર્મિક યાત્રાનો પણ આજે સારો એવો યોગો બની શકે છે. તેમજ તમને ઉચ્ચ શિક્ષણ સંબંધિત બાબતોમાં પણ આજે તમારી સારી એવી સફળતાઓ મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ છે, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તેમજ તમારા કોઈ પણ અચાનક ખર્ચાઓ તમને આવી શકે છે અને આજે તમારા રહસ્યમય વિષયોમાં પણ તમારી સારી એવી રુચિ આજે વધી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો છ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ છે કે તુલા રાશિમાં ર તક તુલા રાશિવાળા માટે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પણ સારી એવી ખુશી તેમજ મધુરતા જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને સફળતાઓ મળી શકે છે, પણ તેમાંથી પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમારી સામાજિક પ્રતિષ્ઠા પણ આજે સારી એવી વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ છે કે વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નોકરીમાં પણ તમારે થોડી મહેનત વધારવી પડશે, જેથી તમને સારો એવો લાભ તેમજ તેમાંથી ફાયદો થઈ શકે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું પડશે, તેમજ તમારા સ્વાસ્થ્ય બાબતે પણ તમારે થોડું સજાગ રહેવું પડશે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઠ ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે, તેમજ તમારા પ્રેમ સંબંધોમાં પણ આજે ખુશી જળવાઈ રહેશે. તેમજ તમારા કોઈ પણ આજે રચનાત્મક કાર્યમાં પણ તમારું મન આજે લાગી શકે છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમારા પરિવારમાં સુખ અને શાંતિ સારી એવી જળવાઈ રહેશે. તેમજ તમારા જમીન સંપત્તિ કામમાં પણ આજે સારી એવી તમારી પ્રગતિ થઈ શકશે. તેમજ તમારા માતાનો પણ તમને સારો એવો સહયોગ આજે મળી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ તેમજ સાથ આજે તમને મળી શકે છે. તેમજ તમારે ટૂંકી મુસાફરીના પણ આજે સારા એવા યોગો છે. તેમજ તમને સંચાર માધ્યમથી પણ સારો એવો ફાયદો તેમજ તમને લાભ થઈ શકે છે. તો આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ તક મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહી શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક અને ખુશીનો માહોલ રહી શકે છે. તેમજ તમારી વાણીમાં વિવેક જાળવવો પણ આજે ખૂબ જરૂરી છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, સામાન્ય રાશિફળ છે આ, જેથી રવિવાર છે એટલે કે રવિવારના દિવસે આજે તમે બારે બાર રાશિવાળા માટે ખાસ ઉપાય કે સૂર્ય ઉપાસના કે સૂર્યના કોઈ પણ દ્વાદશ સૂર્યના નામનો પાઠ કે સૂર્ય ઉપાસના કરો તો તમને ખાસ વિશેષ લાભ અને ફાયદો તમને મળી શકે છે. તો હા, આ રાશિફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ સાત બાર બે હજાર પચીસ રવિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ સાત બાર બે હજાર પચીસ રવિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી માગશર માસ કૃષ્ણ પક્ષ, તેમાં આપણે સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે સાત કલાક સાત મિનિટ, સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક છપ્પન મિનિટનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે ત્રીજ તિથિ અઢાર કલાક ચોવીસ મિનિટ સુધી, ત્યાર પછી ચોથ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે પુનર્વસુ નક્ષત્ર અઠ્ઠાવીસ કલાક અગિયાર મિનિટ સુધી, ત્યાર પછી પુષ્ય નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શુક્લ યોગ વીસ કલાક સાત મિનિટ સુધી, ત્યાર પછી બ્રહ્મ યોગ. કરણ જોઈએ તો કરણ છે વણિક કરણ સાત કલાક પચાસ મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા અઢાર કલાક ચોવીસ મિનિટ સુધી, ત્યાર પછી બવકરણ ઓગણત્રીસ કલાક આઠ મિનિટ સુધી, ત્યાર પછી બાલવકરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મિથુન રાશિ ક છ ગ. મિથુન રાશિ બાવીસ કલાક આડત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી કર્ક રાશિ ડ હ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.